નમસ્કાર દર્શકો પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે રજૂ છે આજના સૌથી મોટા અને તાજા બ્રેકિંગ ન્યૂઝ ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે મુશળધાર વરસાદથી સુઈ ગામમાં જળ કરફ્યું રણથી લઈને રસ્તા સુધી જળ પ્રલય ગામોના ગામ વરસાદી પાણીમાં ગરકાવ હજારો એકર ખેતર ધોવાયા સોળે ઇંચથી વધુ વરસેલા વરસાદથી બનાસકાંઠા જિલ્લાના બોર્ડર વિસ્તારમાં તારાજી સહિત આસપાસના ગામોમાં જળબંબાકારથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે ગામની બજારોમાં કમર સુધી પાણી ફરી વળ્યા છે સુઈ ગામથી નડાબેટ જવાનો આખે આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે ખેતરો પણ બેટમાં ફેરવાતા ખેડૂતોના હાલ બેહાલ થયા છે

ગામની આસપાસ આવેલા નાના મકાનો અને દુકાનો પણ પાણીમાં ડૂબી ગયા છે સુઈ ગામ જવાના પંદર કિલોમીટર પહેલાથી જ રસ્તા પર જાણે દરિયો વહેતો હોય તેવા દ્રશ્યો ન માત્ર સુઈ ગામ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી પાણીથી સંપર્ક વિહોણા બન્યા છે ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો ભરાડવા ગામના છે ભારે વરસાદથી ભરાડવા ગામ છેલ્લા ત્રણ દિવસથી સંપર્ક વિહોણું બન્યું છે ભરાડવા ગામ જવાના રસ્તે કમર સુધીના પાણી ભરાયા છે સુઈગામ ટાઉન પોલીસ પણ ટ્રેક્ટરમાં સવાર થઈને ગામમાં ફસાયેલા ગ્રામજનોને સુરક્ષિત સ્થળે ખસેડવાના પ્રયાસો કરી રહી છે જોકે પાણીના તેજ પ્રવાહને લીધે પોલીસકર્મીઓ પણ ભરાડવા પહોંચવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે